નકલી તોલ નકલી કોર્ટ બાદ હવે ગુજરાતમાં નકલી વિઝા ફેક્ટરી ઝડપાઈ છે સુરત પોલીસે અડાજણ વિસ્તારમાંથી નકલી વિઝા બનાવતી ફેક્ટરી ઝડપી પાડી છે આ ફેક્ટરીનો સંચાલક પ્રતીક શાહ યુરોપિયન દેશોના વિઝા સ્ટીકરો અન્ય રાજ્યોના એજન્ટોને વેચતો હોવાનો ગસફોટ થયો છે નકલી વિઝા ફેક્ટરીમાંથી યુકે કેનેડા મેસેડોનિયા સાર્બિયા ચેકોસ્લોવાકિયા અને યુરોપના દેશોના નકલી વિઝા સ્ટીકરો મળી આવ્યા છે પોલીસને પ્રતિક શાહ પાસેથી વિઝા સ્ટીકર મળ્યા છે તપાસમાં જાણવા મળ્યું કે પ્રતિક શાહ આ નકલી વિઝા સ્ટીકરો દિલ્હી ચંડીગઢ પંજાબ અને હરિયાણાના એજન્ટોને વેચતો હતો આરોપી પ્રતિક શાહ સામે આ પહેલા પણ ગુના નોંધાયા છે અને બે થી અત્યાર સુધીમાં તેના પર કુલ બાર ગુના દાખલ થયેલા છે

અને એની પાસેથી કેનેડા યુરોપ સર્બિયા મેસેડોનિયા જેટુ સ્ટે વગેરેના ડુપ્લિકેટ વિઝાની નકલો પણ મળી આવેલી છે અને એની પુસ્તક દરમિયાનમાં જાણવા મળ્યું કે દિલ્હીની એજન્સી સાથે સંપર્કમાં હતો આણંદના વ્યક્તિ સાથે પણ સંપર્કમાં હતો અને આ આ લોકો બે ત્રણ રીતે ચીટિંગ કરતા હતા એક એ રીતે કોઈ પણ વ્યક્તિને વિઝા જોઈતા હોય કોઈ પણ દેશના જે જે દેશની અંદર ઝડપથી વિઝા ન મળતા હોય અને ખૂબ જ અઘરું પડતું હોય એવા દેશો યુરોપિયન કન્ટ્રીઝના ખાસ કરીને દેશો છે એના વિઝા લોકો ડુપ્લિકેટ બનાવીને આપતા હતા ત્યારબાદ જ્યારે વ્યક્તિ ટ્રાવેલ કરે ત્યારબાદ તે જે તે દેશની અંદર જાય તો પકડાઈ જાય એ રીતે એક તો ચીપિંગ કરતા હતા બીજું એવું કરતા હતા કે એની ટ્રાવેલ હિસ્ટ્રી જે છે એ ટ્રાવેલ હિસ્ટ્રી બતાવવા માટે માની લો કે કોઈને યુરોપમાં કોઈ દેશનો વિઝા જોતા હોય તો એના ટ્રાવેલ હિસ્ટ્રીની અંદર આ લોકો બીજા દેશમાં પણ ટ્રાવેલિંગ કર્યું છે એ એ બતાવવા માટે થઈને એના સ્ટીકરો બનાવતા હતા અને એ સ્ટીકરો જે છે એનો પણ ઉપયોગ કરતા હતા અને એ એ રીતે એનું ચીટિંગ કરતા હતા આ બે ત્રણ રીતે આ લોકો ચીટિંગ કરતા તે ઉપરાંત જે જે એજન્સી છે આ જે દિલ્હીવાળી એજન્સી કે જે લોકો કબૂતરબાજી કરતા હોય એ લોકો પણ સ્ટીકરો જે છે એ આ જે પ્રતિક શાહ છે એની પાસેથી બનાવતા હતા અને અહીંથી આ સ્ટીકર એને મોકલવાના પંદર હજાર રૂપિયા વસૂલ કરતો હતો આનો ઇતિહાસ એવો છે કે બાર બાર ગુનાઓ અગાઉ એના વિરુદ્ધમાં દાખલ થયેલા છે બધા જ આવા જ પ્રકારના છે ડોક્યુમેન્ટના ફ્રોડના ગુના છે અને આવી જ રીતે બોકસ વિઝા આપવાના ગુનાઓ છે અને આ વ્યક્તિ પોતે ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલો છે છેલ્લા દસેક વર્ષથી આ પ્રવૃત્તિ કરે છે અને ઘણી બધી વખત એ પકડાઈ ગયો છે એટલે એના વિરુદ્ધમાં ગુના પણ દાખલ થયેલ છે એની પાસા પણ અગાઉ થઈ છે અને દસેક વર્ષની એની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે આવા કેટલા સ્પીકરો એને બનાવ્યા છે તો સાતસો થી વધારે સ્પીકરો એને બનાવેલા એવું આપણને જણાયા છે પોતે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર હોવાને કારણે એને કોરલ ડ્રો અને જે પેઇન્ટ ડોટ નેટ કરીને જે સોફ્ટવેર છે એના ઉપર આવું ઇઝીલી બની શકે છે એવું એને જાણ થતાં ધીરે ધીરે એ ફેસબુકના અંદર આવા ગ્રુપોની સાથે સંપર્કમાં આવ્યો અને ત્યારબાદ એને આ જે સ્ટીકરો છે એ બનાવવા માટે દિલ્હીની એજન્સીનો સંપર્ક થયો અને એ રીતે જે દરમિયાન જાણવા મળ્યું એ મુજબ જે એજન્સીઓ કબૂતરબાજી કરતી હોય કે કોઈ પણ વ્યક્તિને અન્ય દેશમાં પૂછ કરવાનો હોય તો એના માટે પણ વિઝા આ લોકો બોગસ બનાવીને એની સાથે આપતા હતા કે ઘણી વખત જો કોઈ એજન્સી એને ડીપલી સર્ચ ન કરે તો એને સાકા વિઝા માનીને પણ જવા દઈ શકે તે ઉપરાંત ઘણા બધી વખત પકડાઈ પણ ગયા છે એટલે જ એના વિરુદ્ધમાં ભારે ગુના દાખલ થયા છે અને ઘણી વખત આ લોકો બોગસ વિઝા આપી દે અને વ્યક્તિ જતો રહે તો ઠીક છે નહીંતર એવો જો એ પકડાઈ જાય તો એની સાથે ચીટિંગ થયું એ રીતે પણ આ લોકો ચીકિંગની પ્રવૃત્તિ કરતા લોકો અંદાજિત તો અમારો એવો અંદાજ છે કે જે દેશો યુરોપિયન કન્ટ્રીઝ છે કે જ્યાં વિઝા મેળવવા ખૂબ જ અઘરા છે એ દેશોના જ ડુપ્લિકેટ વિઝા બનાવવાનું કામ કરતા હતા અને અત્યાર સુધી જે છે આ લોકો સાતસો થી વધારે સ્પીકરો બનાવે સ્પીકરોનો ઉપયોગ આ લોકો ટ્રાવેલ હિસ્ટ્રી ખોટી બતાવવા માટે માર્કેટિંગ કરવા માટે થતો હોય છે તે ઉપરાંત વિઝા તરીકે પણ ઉપયોગ થતો હોય છે આ જે વ્યક્તિ પકડાયો છે સુરત થી ઓપરેટ કરતો હતો પણ એ જેના સંપર્કમાં છે એ એક આનંદ વ્યક્તિ છે બીજા એક હર્ષ કરીને જે બેંગકોક થાઈલેન્ડ માં રહે છે